કૃષ્ણના જન્મોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી હોય ત્યારે વાત કરીએ રામેશ્વર મંદિરની. રામેશ્વર મંદિર પણ વર્ષો જૂનું મંદિર છે અને જ્યાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્માષ્ટમી પર્વની આ 82મા વર્ષે રામેશ્વર મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો ઉપસ્થિત રહ્યા. જન્માષ્ટમીનો પર્વ હોય, કૃષ્ણ ભક્તિમાં સૌ કોઈ લીન થયા હતા અને ત્યારે રામેશ્વર મંદિર ખાતે જે આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં પણ ભગવાનના દર્શન કરવા માટે ભક્તો પહોંચ્યા હતા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
આજે રામેશ્વર ચાલી નવાયાર્ડ સ્થિત રામેશ્વર મહાદેવ મંદિરે શ્રી કૃષ્ણ જન્મનો ધામધૂમથી ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં સર્વ ભાવિ ભક્તોએ ભાગ લીધો હતો અને શ્રદ્ધા અને સુમરનથી ભગવાનનું પૂજન આયોજન કર્યું હતું અને ભગવાન પાસે યદા યદા હિ ધર્મસ્યના ભાગ સ્વરૂપે ભગવાનની પૂજા કરી હતી અને ભગવાનને આમંત્રિત કર્યા હતા કે ખરેખર હવે શ્રી કૃષ્ણની જરૂર છે. ભાવિ ભક્તોએ લાભ લીધો હતો અને ભગવાનને આમંત્રિત કર્યા હતા. બોલો રામેશ્વર મહાદેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી.
Vadodara શહેરના તમામ શહેરીજનોને જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજે વાત કરીએ તો સમગ્ર ભારત દેશમાં ભગવાન શ્રી કૃષ્ણનો એક જન્મ ઉજવવામાં આવે છે, ત્યારે વાત કરીએ તો રામેશ્વર શિવાલય કે છેલ્લા 82 વર્ષથી જે પરંપરાગત છે, પૂજા અર્ચના મંદિરમાં કરવામાં આવે છે અને વિસ્તારના સૌ નગરજનો એક સાથે હર્ષો ઉલ્લાસથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મની અમે ઉજવણી કરીએ છીએ. સાથે સાથે ફરી એકવાર આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નગરજનોને જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ. તેમજ આજે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયા બાદ રામેશ્વર મંડળના સૌ કાર્યકર્તા અમારા સુરેશભાઈ, વિશાલભાઈ, જીતેશભાઈ જેવા સમગ્ર કાર્યકર્તાઓથી માટકી ફોડનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. એટલે આવતીકાલે સાંજે 7 વાગે રામેશ્વર ચાલની અંદર માટકી ફોડનો કાર્યક્રમ રહેશે, તો Vadodara શહેરના તમામ નગરજનોને કાર્યક્રમમાં આવવા માટે હાર્દિક આમંત્રણ આપું છું. જય જય રણછોડ.